પથરાઈ ગઈ. તો આ રીતનું અમારા ગામડામાં sev બનાવે. વાહ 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 વાહ,
બહુ સારી બનાવી.
બહુ સારી બનાવી. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી આવનું સારું કરે ને બધાને હાજર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો જો નાહી ધોઈને મસ્ત ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયારી થઈ ગયા છીએ અને આજે આપણે જવાનું છે sev વણાવવા. તો sev વણાવવા જવાનું છે. અહીંયા જો અમારું ફળિયું પલળી ગયું છે, કેમ કે નળ આપ્યા ને તો ફળિયું પલળી ગયું. આ બધું ધોવાનું હોય, જો બધું વહેરીને એવું બધું ધોયું છે. ના અમારા બા લોટ સાળો ને બા. તો આજે જવાનું છે હેવું વણાવવા. હે બા, તો મારા બા છે ને જો આ ઘઉંનો લોટ છે તો આમાં સાળી નાખે. તો મારા બા એમ કહે કે ના જઈને સાળવો ન પડે ખબર. તો જો મારા બા લોટ સાળે છે ટાણે ઘઉંનો લોટ. તો પેલા ઘઉંનો લોટ સાળી નાખીએ ને અમારા પૂજાબેન અહીં જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. હવે જવું છે કે આજ પૂજાબેનને રજા છે કા પૂજાબેન? કેવાની રજા છે
હમ ને ખબર.
એ નથી ખબર. કેટલા દિવસની રજા છે?
બે દિવસ.
બે દિવસની, બુધ ગુરુ એવું છે એમને. લોટ સાળી નાખે ને પછી એવું વણાવવા જવાનું થાય. તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. ને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. હવે જવું છે આપણે એવું વણાવવા. તો લોટ સાળી નાખ્યો છે. અમારા પૂજાબેન આગળ લઈ લે છે ઠેલી, એને બહુ લેવાનો શોખ થાય. મેં એમ કીધું કે હું ડબ્બામાં લઈ લઉં, તો એનો શું કીધું ખબર છે કે મારે લેવો છે. જો તે ઠેલીમાં લેવરાયો. તો જાય એવું વણાવવા, વણાવીને વેલા હાર વહી આવી ગયા. આ કાં જાય? આમ જો, એ બાપા એ બાપા વાહે થયા. ગારો છે આમ જો બાપા, જો કેવો ગારો છે, એક ધારો ગારો છે જો. હવે જાય ઘડીક જ થાય ને.
હાલો.
હાલો તો હવે જાય એવું વણાવવા. તો હટાટ વણાઈ આવીએ કા બેન, તડકો છે ને ત્યાં સુકાઈ જાય. તો ફેમિલી હવે છે ને અમે પોગી ગયા છે sev વણાવવા. આ છે અમારા સેવનું મશીન. તો અમારા પૂજાબેન જો આગળ જો ફેર ફદુડી ફરે, જો ફેર ફદુડી ફરે જો. વાહ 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 વાહ. તો આવી રીતનું ફેર ફદુડી ફરી અને sev વણવાની હોય.
આમ શેડે રહી.
ફેમિલી અહીંયા જો અમારી સેવ આવી રીતની કાંઈક ઘઉંના લોટની બનાવી છે. હવે હુકવતું જવાનું, આ ખાટલો છે ને ઢાળેલો છે ને તો એમાં સેવ હુકવતી જવાની હોય, તો આ રીતની હુકવી છે. હાલો ફેમિલી, જો હવે આપણે સેવ વણવાનું ચાલુ કરી દીધું છે. આજે આપણે ટ્રાય કરીએ છીએ આ રીતની. જો અમાર પૂજાબેન હાટે ફરે. આ છે અમારા ગામડાની સેવ. તો આ રીતની અમારા ગામડામાં સેવ બનાવીએ છીએ. બસ જો બસ
પૂરું તો કરો.
વણાઈ ગયું. તો ફેમિલી આ રીતનું જો ગાડલી છે, ગાડલીમાં હેવું નાખી દીધી છે ને હવે છે ને એને અહીંયા ખાટલે ફેરવી નાખવાની આ રીતની, આમ આ રીતની આમ કરી પથરાઈ દી.
આ દાદા બીજો
તો આ રીતની હેવું બનાવવાની હોય. તો આ આ રીતનું અમારા ગામડામાં સેવ બનાવે. તો તમને કેવું લાગે એ કોમેન્ટમાં કહી દેજો જરૂર. હવે બધી સેવ બનાવી નાખીએ. તો ફેમિલી જો હવે અટાણુંથી તમારા પૂજાબેન આટા ફરતા હા મશીનના, તો બેન થાકી જશે તો ઘડીક પોરો ખાઈ લઈને. એમાં એમ છે કે આપણે સેવ વણાવવાનું મશીન હોય ને એમાં નાની એવી ડબ્બી હોય તો એમાં બધો લોટ ભરવાનો હોય તો એ છે ને ખૂટી ગયો કા, તો એ ખૂટી ગયો તો ભરે ત્યાં સુધી તો પોરો મળે ને.
ફૂટી ગયો.
હે તમારા પૂજાબેન જો બેઠા છે તો આ રીતની અમારે ગામડામાં કાંઈક sev બનાવીએ ને અમને તો બહુ જ ગમે. તો આ sev ખાવાની કોને કોને ગમે એ પ્લીઝ કોમેન્ટમાં કહી દેજો ફેમિલીને. આ કાંઈક અમારા ગામડાની આવી કાંઈક મોજ છે. હવે કેમ કે ઉનાળો આવે ને એટલે ઉનાળામાં તો સેવું ને ફરફર ને મમરી ને એવું બધું પડવી પડવીને રાખે અટાણે ને પછી આખું વરસ ખાય કા બેન, તડકાનું સુકાઈ જાય ને એટલે. તો ફેમિલી હવે આખેલા છે ને હું ઘડીક ફરું, કેમ કે અમારા પૂજાબેન પાસે નાનું છોકરું કહેવાય તો આ રીતના જો ફરવાનું હોય. નાના મશીન હોય તો એમાં થોડી થોડીક બને ને થોડીક પતલી બને, પણ આમ આપણે મીડિયમ સાઈઝની હેવું બની. તો ફેમિલી જો આ હતો ને એક ખાટલો ભરાઈ ગયો છે સેવુંનો. તો આવી કાંઈક મસ્ત મસ્તની sev બનાવી છે અમારા પૂજાબેન. કેમ હે <laughs> કેવું હારી બને કે હે? તો ઠીક. તો આ એક ખાટલો ભરાઈ ગયો છે ને આ બીજે ખાટલો હતો ને હવે નાખવાનું શરૂ કરી દીધું છે. તો આવું કાંઈક જો હવે sev બનાવવાનું ચાલુ છે. હવે બનાવી રાખીએ હટે હટ. તો મને તો જો બહુ જ ગમે આ, કેમ કે બાફીને ખાવાની મજા આવે, કેટલી મસ્તની છે. તમે જો બધી sev વીણાઈ ગઈ છે ને અમારા પૂજાબેન હવે રેડી ને ઘેર જવું ને હવે. તો જો sev આવી અમે વીણી છે. તો આપણા કેટલા ખાટલા થઈ ગયા પૂજાબેન? ત્રણ ખાટલા. લાડ બદની થઈ ગઈ કા?
બહુ સારી બનાવી.
બહુ સારી બનાવી. અહીંયા છે એક ત્રીજો ખાટલો. તો હવે ઘેર જાવ ને બેન, sev વણાવી લીધી છે અને હવે જાય છે ઘરે. કા બેન?
ફેમિલી ઘરે આવી જશે ને હવે હાથ પગ ધોઈ નાખીને મામી હાથ પગ ધોવે.
હાથ પગ ધોઈ નાખ્યા. હાવ તેલ વાળા એક ધારો પેલા લોટ બાંધો, પછી લોટ બાંધીને પછી તેલ વાળું ઓલું કરીને ડબ્બીયું ને એવું બધું ભરવાનું હોય, તો પછી તેલ વાળા હાથ થઈ ગયા કા.
હમ
તો હાથ પગ ધોઈ નાખીએ અને આમી તડકો થઈ ગયો છે એટલે ઠંડુ પાણી હોય તો મજા આવે કા.
ઠંડુ પાણી મસ્ત આવે. હમ
તમારે ન ધોવા હાથ પગ?
તો ધોઈ નાખા.
એવું છે.
જુઓ જુઓ નહીં રે
લે
મારો પૈસા લઈ જાય પતું.
લે જો ખોળે
લે પૈસા ખોલતા આવડે.
આવડે તેને છોકરાને.
ચા નાખે પાછો.
વેરે વેરે અમે બનાવરાવીએ. તો હવે હું હું કાંઈ સૌતા બનાવતા જઈએ. મારે થોડીક લઈ જાવી છે ઉના, તો ને થોડીક અહીંયા હાટું તો બનાવી આવ્યા છે આજ. તો બનાવીને વહી આવ્યા છે, કેમ કે આજ માન વારો આવ્યો છે. બુધવારનું કીધું હું તો આજ બુધવાર માન વારો આવ્યો ને એમાં હારે હારે અમારે પૂજાબેનને રજા હતી એટલે મજા આવી ગઈ. ને કઈ એકલા એકલા તો હું ઈ કરત. અમારે પૂજાબેન હોય તો બા આટા હારા પડતા.
એ આઠા તો ફરે ને એવું કરે.
હા, થોડોક વજન ઉતરી ગયો હોય બા.
આમ તાર માહીન દે હાલે, મન ન આવડે હાલે
તો હવે જો એવું વણાવીને વહી આવ્યા છે ને હવે ઘડીક પંખો આનું પવન ખાઈ.
તાર માહીન દે
તો ફેમિલી આ રીતની કંઈક અમારે sev બનાવે છે.
હું કાંઈ ના
તો ઓલા મશીનની બનાવે પણ એ સેજ પતલી હોય ને આ સેજ જાડી હોય, તો આ રીતની કંઈક મસ્ત મસ્તની એવું વણાવીને આખું વરસ રાખીએ અને ચોમાસામાં ખાવાની વધારે મજા આવે. તો અટાણે બનાવીને તૈયાર રાખીએ તો અટાણે તડકો ને એવું બધું હોય તો સરસ મજાની સુકાઈ જાય. નકર તો કઈ શિયાળામાં ને એવું કઈ વણાવે નહીં, પણ ઉનાળો હોય ને તો જ વણાવવાની હોય. તો જો વણાવીને વહી આવ્યા છે ને પછી આખું વરસ ખાવાની. તો ફેમિલી અટાણે તો જો હવે મારા બાવે લીધા છે શેણા, કેમ કે હવે કાલ ઓલા ઉકવા મેકા ને તો એ આ જો ફૂકાઈ ગયા છે, તેલવાળા કર્યા થઈ. તો મારા બા જો ભવડે છે એમાંથી હું વીણું છું શેણા, કેમ કે આખા આખા રહી ગયા. જો આ દાળ કરવાની છે ને તેમાં આખા આખા કોક કોક રહી ગયા છે. જો આ બધે આખા આખા રહી ગયા, તો ઈ વીણી લી આખી પછી ન દળાય.
અહીંયા
તો જો મારા બા છે ઈ એના ભવડે છે ઘંટલામાં. બા આખા રેસ હોય, ઓલે ઝીણા ઝીણા છે ને એ આખા રે.
વેણ છો પછી વેણવા
હમ વીણીને પાછા ઈ ની દળાવે જો જો
પ્રતિકભાઈ શું કરે?
ઈ નખરા
ચણા ખાય.
જેના ખાય કાસા. તો હવે આ ફાયદો કરશે ને પછી દળાવા જવાનું રહે ખબર. તો પેલા બધાય ઓળી નાખીએ શેણા. તો ફેમિલી છે ને બેગ હુકાઈ ગઈ છે હવે, તો મેં કીધે ઈ
ઓય મારી
ઓય બાપા બહુ વજન છે હો પણ. લ્યો લ્યો લ્યો. તો ફેમિલી હવે છે ને બેગ છે આ લોખંડની, તો લોખંડની બેગ છે ને બહુ વજન છે, તો આને છે ને આજે નળ આપ્યા ને તે ઉટકી.
આ ચડા તો
ઓય બાપા બહુ વજન હો પણ.
પેલા પકડો તો ખરા, તમે તો ખાલી પકડો જ છે.
બોલ્યો હાલો હવે જવા દો, આમ જવા દો એક વાર. રેડી ફેમિલી અટાણે તો જો લાવ્યા છે ફેફસી મસ્ત મજાની, તો ઠંડુ ખાવો કેમ કે મજા આવે આવા ગરમીનો તો એવું જ મજા આવે, તમને બધાને ખબર છે. અમારા પૂજાબેન જો લાવ્યા છે લસ્સી, કા તો લસ્સી પી.
આવો બધા લસ્સી પીવા.
હમ ને હું ફેફસી ખાઉં છું, તો આવો બધે તમે ફેફસી ખાવા. તો આજનો વિડીયો કાંઈક આવો રહ્યો છે, તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો, અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા.